વાંધો છે. તો દિશુ ક્યાં ચડી ગઈ? હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે જો અમે જઈએ છીએ નિત્યમના મામાના ઘરે, મારા ભાઈની ઘરે. તો પરેશ લેવા આવી ગયા છે અને અમે જો બધા બેસી ગયા છીએ ને ચાલો જઈએ તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ડ્રાઇવિંગ શીખવાડે છે આગળ. હવે શીખે દેખાય છે કે નહીં? નથી દેખાતું. હવે શીખવાનું છે. કેટલા દિવસ તમારે? આઠ દિવસ થઈ ગયા ને? પંદર દિવસ નો આવે ને? આ પંદર દિવસ સુધી જો આ ભાઈ ની છે બાકી, અને અહીં આગળ શીખે છે. જો પરેશ ડ્રાઇવિંગ શીખવાડે છે આગળ, તમે જોઈ શકો છો. જો આવી ગયા શું કે મારા ભાઈ ઘરે, અને અમારે જો કૃષ્ણ ભાભી ચા બનાવે છે અને દિશુ ભાભી વિહું ચોટી લે છે. જો અમારે દિશુ ભાભી જો વિહું ચોટી, વિહું ચોટી લેવાનું છે. હાલો આપણે બાબા જવું છે, બાબા જવું છે, હાલો જલ્દી. અરે વાહ, ચોટી ફીએ બોલતો, ફીએ આવડે છે બોલતા? બોલતો એવું બોલ છે. કેવું બાપા બોલ લ્યા, બોલ લ્યા, બોલ આય ભાઈ કે યુવી ભાઈ જોઈએ ને મોબાઈલ જો આવડા છોકરાને કેવી જોતા આંગળી ફેરવે છે મોબાઈલ માં આવડે ને જો મારે ચોટી લઈશે. હે હા, જો કઈક કે છે. શું કેશો? કરવો છે? જો મારે વિહું જો નીતુભાઈ અમારે આટા મારે છે મામાને ઘરે કા. હા હાલો જોઈએ કે બધા મિત્રો ચા પીવા. હવે કૃષ્ણા ભાભી ચા બનાવી દીધી છે, ચાલો પી લઈએ હવે. અમારે શું કહેવાય કામરેજમાં શુક્રવારે ભરાય છે, તો ભાભી કે હાલો બધા આપણે જઈએ. તો હાલો જો અમે જઈએ છીએ બધા. સમજો ગટ્ટી વીહું જો હાલે સેન્ડલ પહેરી. જો ચાલો વિડીયોમાં બન્યા રહેજો આગળ. જો આયા ભરાય છે શુક્રવારે, અહીંથી ગેટ છે અંદર જવાનું. આવી ને હાથ પકડશે. હા હા લેવાનું જ છે વળતા બધું. હાલ શુક્રવારે કામરેજ એફબીસી મોલ ની બાજુમાં ભરાય છે, તમે જોઈ શકો છો. જો નિત્ય અમે બધા આવી ગયા જો યુવી આવ્યો, યુવી આવ્યો. નિત્યમ ધીમે એ નિત્યમ આવે છે. આવો દે, આવો દે, આવો દે. આવી ગયો. છે એ જાવું છે?
ક્યાં જવું છે?
હે એમાં જાવું આમાં? જો યુવી ને નિત્યમ ગયા છે ને તો વિહુ ને વિહુ જાવું છે કા વિહુ? પણ વિહુ એમાં દમ નહીં તો અહીં રહેશે.
ચાલો જો આપણે શું કહેવાય, સાડી લેવાની છે, અઢીસો વાળી છે. બે પસંદ કરી છે, હજી આગળ કરશું. માં આમાંથી કાઢજો ને એક ઓલી, મને શું કહેવાય, કાઢી એક આ કાઢજો, બીજી કઈ કાઢી? ઈ મેં નથી પસંદ કરી. હા ઠીક, તો વાંધો નહીં બેન, ઈ મારી નથી. જો આવી કઈક છે ઝેરી લીલો કલર. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. દિશુન ભરાણું માં ત્રણ જણા કાઢવા ગયા. શું કહેવાય, શુક્રવારે માતા મારા મારીને થાકી ગયા ને એટલે રસ પીવા બધા આવી ગયા છો. તો ચાલો તમે બધા રસ પીવા માટે. ઠંડો ઠંડો સરસ.
એમ કેવો વિહાને મજા આવે.
હા, વિહાને રસ પીવાની તો બહુ મજા આવે છે ને મને મજા આવે છે, યુવીને મજા આવે. કઈ કઈ નહીં, ચાલો રસ પીને હવે સીધું ઘરે જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. જો આવી ગયા અમે શુક્રવારી માંથી ઘરે. કાવી હું તે રસ પીધો તો? રસ પીધો તો? હે હા, જો આયા આયા દેખાડીશ તું, આયા દેખાડીશ જો.
એમ તો હેમાં પીધો.
હા, ઈ ઓલ પાસે હાટુ ઈ આમ જાય, એને એમ કે આમ હું દેખાય.
પીવો કે હેમાં રસ પીધો? હેમાં પીધો.
એમાં પીધો, એમાં પીધો મોઢામાં. હા, ટી શર્ટ માં વાસ આવશે રસની. તો જો અમે આવી ગયા ઘરે. તો ચાલો હવે શું કહેવાય, જમવાનું બનાવે છે કા નીતુ મામી, પછી આપણે શું કહેવાય, મામા હમણાં આવશે બધાય, પછી જમી લેવું. તો જો શુક્રવારે માં થાકી ગયા આટા મારી મારી. વાંધો છે તો દીશુ ક્યાં ચડી ગઈ? એ આવ્યો બે આવડી મારી એમ. જો વાંધો હતો ને તમારે દીશુ બહુ બીક લાગી. કૃષ્ણ બે હાવણી લઈને ટીપી વાંધો ને ટીપી ના ના, મેં બે આવણી મારી, ઘાયલ થઈ ગયો ને પછી આને મર્ડર કરી નાખ્યું.
હું તો કાઢી જ લઉં. અમે શિવરાત્રી દિવસે આવ્યા ને સાત આઠ વાંદા નાખ્યા.
બે આવણીથી મેં ઘાયલ કર્યો ને કૃષ્ણએ મર્ડર કરી નાખ્યું. દીશુ ખોડે કરી ગયો. હાલો, વાંધો વયો ગયો, વાંધો હતો નીચે નીચે. હેલ્મેટ વાળા બધા ફરજિયાત હેલ્મેટ તો પહેરવાનો જ. બોલો અંજો હંતાઈ ગયો હેલ્મેટ. હેલ્મેટ પહેરો એટલે હંતાઈ ગયો. સારું લાગશે હો ને કે હેલ્મેટમાં તો. હા હા, સારું, ફરજિયાત પહેરવાનો જ કા હેલ્મેટ પહેરવાનો. પરેશ આવી ગયા અને શેતન એને વાટે હતો. અમે બધાએ જમી લીધું હતું. શેતન કે હું એક પરેશની વાટે રહું, તો પરેશ આવી ગયા જમવા. તું વાટે હતો ને એ મને ખબર જ છે, તું વાટે હતો. જગુ જમી લીધું છે ને અમે જમી લીધું ને તો ખુરશી ઉપર બેઠો કા.
બેહી ગયા કા બેઠા તો ને યુવીભાઈ ઓલા નીતુભાઈ તો મામી ખોળામાં ગળી ગયા ને અમારે દિશુભાઈ જો જો દીકો કરી લીધો.
જમાર દીકો કરી લીધો મેં વિહા.
લે આમ જો ઓલી જો ઓલા આગળ કરી વીહુ જો, ઓલે વીહુ હું દિશુ જો હવાનું ટિફિન ની તૈયારી કરવા માંડી.
આ મારો દીકો છે.
જો ઉપાધિ હવામાં છે તો વઘારવાનું તો એને પાંચ વાગ્યાનું એટલે કા હવે બધા થોડીક વાર હવાણ કરશું, પછી હમણાં આગળ નીકળી જાવ ઘર સાઈડ.
ના ના, તું મારો દીકરી છો બસ વીએ. એ મોરાલી ભાઈ ને અસલી તો માથા મારી લીધું.
હે
તો એમ કીધું માથા મારો દીકો છે. અમારો દીકો છે.
કોઈને કરવા દે દીકો કા?
અમારો દીકો છે.
હા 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 હા, કઈ નઈ, હાલો હમણાં શું કે નીકળવું છે ને.
મારતી નહીં. મામાને હાય કહી દે.
હું નીકળો.
હાય.
હવા દસ ચા હવે, હવા દસ ચા.
ગાંડુ.
જવાનું ભાઈ.
લે કેમ નીચે બેહી ગયો? નીચે કેમ બેહી ગયો?
એવું એ વિહો, તાર ફુયા ક્યાં છે?
ભાઈ પિયા ક્યાં છે?
ફુયા ફુયા ક્યાં છે તારા?
આયા આયા માં દીકો આપણે જોઈએ કે દ દ દ દ
હા બોલ. હા બોલ ભાઈ.
લે હા ભાઈ આવી ગયું બોલતા.
જો ફુઈ બોલી ફુઈ.
હા હા સર આખો દિવસ મચ્છી
માસી. મામી. ફુઈ. દાદા.
કાકી કાકી બહુ એમ બોલે.
એ
બોલતા આવડે, કાકીને ખબર નથી પડતી. કાકીને ખબર નથી પડતી.
આંટી, આંટી ક્યાં છે? દિશુ આંટી આવી ગયા ઘરે, નાઈટ ડ્રેસ પહેરી લીધો. હવે શું કહેવાય, નીંદર આવે છે, હુઈ જાવું. થાકી ગયા છે ને ગાડી આખી આખી. પેલા આમ ગાડી આખી, પાછા અમને લેવા આવ્યા કા, એમાં થાકી ગયા. જો ઘરે. અને આ બે સાડી આપણે શુક્રવારે એટલી ચાર લેવાની હતી, કેમ કે અમારા ગામડે બાજુવાળાએ મંગાવી છે. તો જો અત્યારે આ શું કે બે કલર લીધો છે, બે સાડી લીધી છે, હજી બે લેવાની છે, પણ ક્યાંકથી એવું લેશું. મને આ બે ગમી ગઈ એટલે મેં લઈ લીધી છે. તો ચાલો, આવો કંઈક વિડીયો બનાવ્યો હતો, સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને ગુડ નાઇટ. તો ચલો બાય બાય.